બાળકોમાં થતી કોમન કન્ડિશન જેવી કે શરદી, ઉધરસ, તાવ, ઝાડા, આ બધી વસ્તુમાં જો કોઈ પણ એક વસ્તુ એવી છે જે કામ કરતી હોય, એ છે સમય, ધીરજ. એટલે આપણે ચારથી પાંચ દિવસ થોડી ધીરજ રાખીએ તો એવું બને કે કદાચ મોસ્ટ ઓફ the conditions એની મેળે જ સોલ્વ થઈ જાય. કેવી રીતે? આપણે ખબર છે, બાળકોમાં શરદી થાય તો ચાર પાંચ દી રહીએ, ઉધરસ આવે તો ચાર પાંચ દી રહીએ, ઝાડાય ચાર પાંચ દી રહીએ અને તાવે ચાર પાંચ દી ચડ ઉતર આવે. પણ જો બાળક ઘેનમાં લાગે, પૈડું રીએ, પેશાબ ઓછો થાય, શ્વાસ વધારે લાગે, ઉલટી ચાલુ રહી, આવી કોઈ ગંભીર લક્ષણ હોય તો આપણે તરત જ બાળકોના ડૉક્ટર પાસે જવું પડે. પણ એના સિવાયની બધી કન્ડિશન છે એ ચારથી પાંચ દિવસ ધીરજ રાખવાથી એની મેળે જ સોલ્વ થઈ જાય. એ તમે લોકોએ પણ ઓબ્ઝર્વ કર્યું હશે. તો આપણે બધાને ધીરજ ડેવલપ કરવાની છે, બાળકોના માતા પિતાને પણ અને બાળકોના ડૉક્ટરને પણ, કે જ્યારે કોઈ તકલીફ થાય તો ચારથી પાંચ દી, જો કોઈ પણ ડેન્જર સાઇન્સ ના હોય, કોઈ પણ ગંભીર લક્ષણ ના હોય, તો આપણે થોડો ટાઈમ આપવાનો, જેને લીધે આપણે ખબર પડે કે આ બાળક કઈ તરફ જઈ રહ્યું છે. કંઈ નવા લક્ષણો ડેવલપ થાય તો એ દરમિયાન આપણે કોઈ બીજું નિદાન કરીને બીજા રિપોર્ટ કરાવી શકીએ. પણ મોસ્ટ ઓફ the conditions બાળકમાં ચાર પાંચ દિવસમાં નોર્મલ થઈ જતી હોય. એમાં એકમાત્ર ઔષધિ છે એ છે ટાઈમ. એટલે ચારથી પાંચ દી જો ધીરજ રાખીએ અને બાળકને કોઈ ગંભીર લક્ષણ ના હોય તો એ કન્ડિશન એની મેળે જ સોલ્વ થઈ જાય. આભાર.